લખતરના વિઠ્ઠલગઢ ગામે શ્રી આઇ ખોડીયાર પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હાલ રાજ્યમાં શક્તિની ઉપાસનાનું પર્વ મહા મહિનાની નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે મહાઅષ્ટમી એટલે કે આઈ ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ રાજ્યની અંદર આવેલ વારાણા, રાજપરા, માટેલ, કાગવડ સહિતના પ્રસિદ્ધ ખોડિયાર મંદિરોમાં આઈ ખોડિયાર પ્રાગટ્ય દિવસની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામે હાઈવે નજીક આવેલ વિખ્યાત શ્રી ખોડિયાર મંદિર ખાતે મંદિરના મહંત શ્રી જગજીવનદાસ સહિત માઈ ભક્તો દ્વારા ખોડિયાર પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની પરંપરા મુજબ અહીં મંદિરના પટાંગણમાં મહાઅષ્ટમીએ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને ધન્યતા અનુભવી હતી. તથા સાંજે વિઠ્ઠલગઢ ગામ સહિત આજુબાજુના ગામના ભાવિ ભક્તો ભેગા મળી મંદિરમાં કેક કાપી, ફટાકડા ફોડી આઈ ખોડિયાર પ્રાગટ્ય દિવસની ખૂબ ભક્તિભાવથી સુંદર ઉજવણી કરવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.